ભર બજાર આખું ખાલી થઈ જાય આ પાટણ વાળા ભેળા.
એટલે આ વિહાજીએ આ અમારા ગામમાં તો દર વખત ઉજવણી થાય હે કોનુડાની. આ વખત વિહાજીએ કર્યું કે નહીં જોવા જ જવા દે. એટલે આ આયોજન તો બધું થઈ ગયું, હવે માટકી કોણ ફોડવા છે વિહાભાઈ? જોવા જ જવા દે. ભાઈ,
તમે કોણ છો?
હું તો આ વિહાભાઈ ઘેર જો તો પણ યાર હે નહીં યાર. હું વાય કરતો કે યાર વારો હે ને હુઈ જાય.
આ તો કોનુડા તો દારો બર્થડે.
હા યાર, આ જો પેલું બધું શું કર્યું.
હા, બે જઈએ
જા પણ વિહાર યાર.
ચમ જઈએ. ક્ષેત્રમાં હશે, ક્ષેત્રમ.
ક્ષેત્ર, હા. આ તો હુઈ રહ્યા હે.
હા, ભૂલી ગયા.
ઓ, અમે તો ખેતર જતા હતા. એ ભાઈ, એ ભાઈ, ઉઠો ઉઠો.
ઓ, આવો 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 આવો.
આપણે પેલું એ નહીં કરવાનું.
પાણી ભરલાવો, પાણી ભરલાવો.
ના ના ના, પાણી નહીં પીવું.
ના, ચા મેલાવો.
ના ના, આપણે પેલું એ નહીં કરવાનું. આ કોનુડાનું
કોનુડા
કોનુડાની તૈયારી થઈ ગઈ યાર.
તો યાદ
હવે ફોડવા વાળો ગોતવાનો છે.
ગોત્યો નહીં.
બોલો.
ફોડવા વાળો આ વખત તો મારો છોકરો જ છે.
હા, ભાઈ, હા, મારો
રેવા દો ના યાર, મારો સૌથી નાનો યાર મારો.
એટલે આ વાપરો મારી વાત હઈ તો તમારે બે વચ્ચે હું ચડાવવા કરું, બરોબર?
ના, મારો ભાઈ, મારો.
એટલે બોલો હડો ચડાવવા આપણે વાપરો મારી વાત, આપણે ચડાવો કરીએ ખરા, પણ લખવાની જરૂર નહીં, તો મને મુદ્દો યાદ રહેશે. એટલે તમે ફટોફટ છે ને ચાલુ કરી દો હડો પહેલથી બોલવાનું.
મારા 2000,
તમારા, હા,
મારા 5000.
મારા 10,000,
તો મારા 14,000.
તમારા અને તમારો,
મારા 14,000.
તમારા
તો મારા 17,000.
લે મારું બીજું આ મને તો હારા છેલ્લે 17 કીધા. મારા તો એટલા બધા પોક નહીં. મારા તો છોકરાને રાજો રાજો. હા ભાઈ, મારા છોકરા નહીં રાખો, રાજો.
ચમ?
તો એટલી બધી પોક નહીં.
તો વાપરો મારી વાત, હેડો અત્યારે આપણે ઉપડીએ. કાલ છે, આજ છે કૃષ્ણનું, એટલે આપણે તૈયારી કરવાની છે. એટલે પેલું બધું મેં લાવી દીધું, પાટણ જવાનું છે, થોડું વરી લાવવાનું છે, એટલે ફટોફટ આપણે હેડો વરીને આવતા રહીએ. લ્યો હડો, તમે પૈસા લેતા આવો ઘેર.
કૃષ્ણ લાલ કી જય.
જય
આપણે કનૈયાની બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કનૈયા કનૈયા લાલ કી જય.
હેડો બસ.
એ આઠમાઈ, મારા વાલાના વધામણાની તૈયારી કરો. 12 વાગ્યામાં 5 સેકન્ડની વાર છે. 5, 4, 3, 2, 1. હો નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ.
ચોયજી મારે કોનુડો ગાનારી રે, ચોયજી મારે કોનુડો રમનારી રે, દેશી ઢોલે કોનુડો.
રમવા જાવું. એ આયા આયા કોનુડા.
આઈસો લે, આ મીઠું કેવું તૈયાર થઈ ગયું ને? આ ઈસુ કેવું લેવા ગયા?
આ લાયના ના બને.
સમજ્યા સમજ્યા નહીં.
છોકરા ના બને.
લે હેડો ક્લિયર.
ઈ હા, પેલા છોકરા ના બને.
હા, આ બાજુ કે હેડો. મીઠું કેવું બન્યું? એ કોનુડો લેવા જાવું પડશે. પણ આ કઈ આવો મારા ઓછા.
આ બધું હું કર્યું છે ભાઈ?
કોનુડાની તૈયારી કરી છે.
ઓહો, તાર કોનુડો છો.
હવે અમે લેવા જઈએ.
આ બધી તૈયારી કરી કોનુડો પેલા ઈસુજી આવે ને દલાલ.
એ ઈશુજી, હેડો.
અરે ભાઈ, રેડી થઈ ગયું ને બધું? આ છોકરો આવ્યો. લો હેડો. ઓ આવો આવો, ગુલાલ લાયા. હવે કોનુડા લેવા જઈએ, હેડો. લો હેડો, હવે કોનુડા લેવા જવાનું.
એ બેહી જા તું. તું બેહી જા, કોનુડા લેવા.
હા હા, લે હેડો.
ઓ તાટકે પેલી પબુ તો ઊભો રહો.
બોલે
તાર કોનુડા લેવા જઈએ.
હેડો તે બોલો.
હેલો.
એક કુબો.
બોલો કનૈયા લાલ કી જય.
હો હાઈલાઈટ કોનુડો મારો જકાસ કોનુડો. હો હાઈલાઈટ કોનુડો. હો ગોમની કુવાસીઓ ભેગી રે થાતી, તળાવેથી માટી લાઈ કોનુડો બનાવતી. હો હરકે હરખાતી સરખી સાહેલડી હંપે મળી હો કોનુડો રે રમતી ગાતી. હો ફાઈવ સ્ટાર કોનુડો મારો મસ્તન કોનુડો. હો હાઈલાઈટ કોનુડો મારો જકાસ કોનુડો. હો ગોમના રે કોનુડો ગવાતો, જોઈને ગરાસિયો વાળવાનું કેતો. હો મીઠા પકવાનના કડાયા મેલતા, હરખે કળને કુવાસી જમાડતા. હો શિહોરે સરપીમાં ગવાતો.
સાચો રે અંગાત રે હે મારો, હે મારો, હે મારો કૃષ્ણ.
હવે ઓય આવો. હવે આપણો મારી વાત આપણે કર્યો, પણ પેલા ઈસુજીને તો દોડી હેડ્યા.
હા બેટા, ચેટલી બધી ચોકલેટો લીધી.
હા, લઈ ગયા, પણ ઈયાનો અવસર હતો ને એ દોડ્યા. એક કામ કરો, બોલાવો બોલાવો એ ઈસુજી. એટલે પેલો મારો હારો.
હેવી હે ભાઈ.
હવે આપણો મારી વાત. આપણો પટાઈ નો ઈસુજી ઘેર જતા રહ્યા, ઈસુજી ઘેર જતા રહ્યા. હવે આપણે પટાઈ નો જ છીએ. હેડો. જો આ છોકરાનો આ વર્ષે બનાવ્યો તો ને આવતા વર્ષ સુધી એ વાતની એના ખમાન મજા લ્યો. હડો તાણ.
હડો.
એ આયા આયા કોનુડાના દાડા દો, આયા આયા કોનુડાના દાડા દો, દેશી ઢોલે કોનુડો રમવા જાઉં.
દેશી ઢોલે કોનુડો રમવા જાવું મારે દેશી.